રાજ્યમાં વધતા જતા દુષ્કર્મની ઘટનાને લઈને વિરોધ આમ આદમી મહિલા મોરચો દ્વારા વિરોધ કાળા કપડાં પહેરીને વિરોધ કર્યો ગૃહમંત્રી હરસંઘવીના રાજીનામાની માંગ મહિલા સુરક્ષા માટે ગૃહ વિભાગ નિષ્ફળ વડોદરા સુરેન્દ્રનગર અમદાવાદ માંડવીમાં મહિલાને બાળકી પર અત્યાચાર અને દુષ્કર્મના બનાવ દાહોદ ની અંદર એક પાંચ વર્ષની બાળકી ની હત્યા કરી નાખવામાં આવી સુરેન્દ્રનગર ની અંદર પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થાય છે ત્યારબાદ માંડવી અંદર પણ આવી ઘટનાઓ બને છે અવારનવાર જગ્યાઓ પર આવી ઘટનાઓ બનતી હોય ને પરમ દિવસે

એમ નથી મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો એ ખુરશી ઉપર બેહવાને લાયક નથી જેથી હર્ષભાઈ સંઘવીએ એ ખુરશી ઉપર થી રાજીનામું આપીને બેસી જવું જોઈએ